Dholka તાલુકામાં આવેલા ખરાંટી ગામના યુવાન જયપુર 2 વર્ષની આર્મી ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. dholka તાલુકામાં આવેલા ખરાંટી ગામના વતની ચૌહાણ વિશાલભાઈ ગંભીરભાઈ 2 વર્ષની CISFની ટ્રેનિંગ પૂરી કરી ઘરે પરત આવતા ખરાંટી ગામના ચૌહાણ પરિવાર અને ગામ લોકોએ ડીજે વગાડી ભારત માતાના ગીતો સાથે સીમેજ ગામના ત્રણ રસ્તાથી ખરાંટી ગામ સુધી ડીજેના તાલે મોટરસાયકલ પર રેલી કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. dholka તાલુકામાં કોળી પટેલ સમાજનું ગૌરવ વધાર્યું હતું અને તેમનાથી આજુબાજુના કોળી પટેલ સમાજના યુવાનોને ભણી ગણીને દિલોજાનથી મહેનત કરીને આગળ વધો એવી પ્રેરણા આપી હતી અને ભારત માતા કી જયના નારા સાથે ખરાંટી ગામ ગુંજી ઉઠ્યું હતું. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.